કોણ બની શકે શંકરાચાર્ય અને આપણા દેશની અંદર શંકરાચાર્યોના મઠ ક્યાં ક્યાં છે, આ બધી બાબતોની જાણકારી અમે તમને આપીશું. નમસ્કાર દર્શક મિત્રો, બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. એની સાથે સાથે શંકરાચાર્યોનો જે વિવાદ છે એ પણ જોર પકડ્યો છે. શંકરાચાર્યો પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં જશે નહીં જશે એ વાતની ચર્ચા ચાલે છે. તો અમે તમારી સાથે એ વાત કરીશું કે આ શંકરાચાર્યનું પદ કેવી રીતના મળે, કોણ બની શકે શંકરાચાર્ય અને આપણા દેશની અંદર શંકરાચાર્યોના મઠ ક્યાં ક્યાં છે, આ બધી બાબતોની જાણકારી અમે તમને આપીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, સનાતન ધર્મની અંદર શંકરાચાર્યના પદને સર્વોચ્ચ માનવામાં આવે છે, કારણ કે જ્યારે આ શાસ્ત્રો વિશે વાદ વિવાદ થયો હતો ત્યારે શંકરાચાર્ય આ વાદ વિવાદ જીતી ગયા હતા, એટલે એમનું જે પદ છે એમને સર્વોચ્ચ પદ માનવામાં આવે છે. અને ભારતની અંદર શંકરાચાર્ય પદની સ્થાપના આદિ શંકરાચાર્યએ કરી હતી અને એમને હિન્દુ દાર્શનિક અને ધર્મગુરુ માનવામાં આવે છે. આદિ શંકરાચાર્યએ આપણા દેશની અંદર ચાર મઠોની સ્થાપના કરી છે. એમણે જુદા જુદા જે વિસ્તાર છે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, એવી રીતના ચાર વિસ્તારોની અંદર ચાર મઠની સ્થાપના કરેલી. અને એ મઠ સ્થાપવાનો હેતુ એ હતો કે હિન્દુઓને આપણા જે સનાતન ધર્મનું જ્ઞાન મળે, હિન્દુઓમાં એકતા આવે અને સન્મ સનાતન ધર્મ છે એનું સન્માન મળે. આ આશયથી ચાર મઠની સ્થાપના કરવામાં આવી હતી. હવે પહેલી એ વાત કરીએ કે ઉત્તરની અંદર આ મઠ છે એ બદ્રિકાશ્રમ મઠ તરીકે ઓળખાય છે અને આ જે મઠ છે એને સંસ્કૃત ભાષાની અંદર પીઠ કહેવામાં આવે છે. તો આ જે બદ્રિકાશ્રમ પીઠ છે એની અંદર અત્યારે શંકરાચાર્યના પદ માટે વિવાદ ચાલે છે. એમાં અવિ મુક્તેશ્વરાનંદ પોતે શંકરાચાર્ય હોવાનું કહે છે અને વાસુદેવાનંદ સરસ્વતી એ પણ શંકરાચાર્ય હોવાનું કહે છે. બાકી દક્ષિણમાં શૃંગેરી મઠ છે, ત્યાં જગતગુરુ ભારતી તીર્થ આ પીઠના પ્રમુખ છે. પૂર્વની અંદર જે જગન્નાથપુરીની અંદર ગોવર્ધન મઠ છે એમાં શંકરાચાર્ય નિશ્ચલાનંદ એ પ્રમુખ છે. અને પશ્ચિમની અંદર એટલે આપણા ગુજરાતમાં જે શારદા દ્વારકા મઠ છે એમાં શંકરાચાર્ય સદાનંદ સરસ્વતી પ્રમુખ છે. તો આ જે ચાર જુદા જુદા એરિયાની અંદર આદિ શંકરાચાર્યએ મઠની સ્થાપના કરેલી.
હવે આ જે ચાર મઠોના જે પ્રમુખ છે એને શંકરાચાર્ય કહેવામાં આવે છે. આદિ શંકરાચાર્યએ આ જે ચાર પ્રમુખો નક્કી કર્યા એમને બધી જવાબદારી સોંપેલી હતી અને અત્યાર સુધી એ પરંપરા ચાલતી આવી છે કે આ જે પણ કોઈ શંકરાચાર્ય બને એ આ પ્રમુખ તરીકેની એમને જવાબદારી સોંપવામાં આવે. હવે જે આ પીઠ છે, એટલે આપણે જે શંકરાચાર્યના મઠની વાત કરીએ તો એમની કામગીરી શું હોય? તો એમની કામગીરી એ હોય છે કે જે ગુરુ હોય એ શિક્ષ જે શિષ્યોને આધ્યાત્મિક જ્ઞાન આપે, સામાજિક સેવાનું કામ કરે છે, સાહિત્યના કામ કરે છે અને સનાતન ધર્મનો પ્રચાર કરે છે. હવે મુખ્ય વાત કરીએ કે શંકરાચાર્ય કેવી રીતે બને છે, શંકરાચાર્ય પસંદ કેવી રીતના થાય. એક વાત નક્કી છે કે શંકરાચાર્ય બનવું કોઈ પણ હિસાબે ખાવાના ખેલ નથી. તમારે કેટલું બધું છોડવું પડે, કેટલી બધી સંઘર્ષ કરવા પડે અને કેટલું બધું જ્ઞાન મેળવવું પડે ત્યારે તમે શંકરાચાર્ય બની શકો અને એ બધાના બસની વાત નથી હોતી. શંકરાચાર્ય બનવા માટે સૌથી પહેલું જે જરૂરી છે કે સંન્યાસી તમારે થવું પડે, એટલે તમારા ગૃહ જીવનનો તમારે ત્યાગ કરવો પડે, પરિવારને છોડવું પડે. એ પછી તમારે મુંડન કરાવવું પડે, પોતાનું પિંડદાન કરાવવું પડે અને રુદ્રાક્ષની માળા પહેરવી પણ બેહદ જરૂરી હોય છે. બીજું શંકરાચાર્ય માટેનું સૌથી મોટું લક્ષણ એ પણ છે કે તમે બ્રાહ્મણ હોવા અનિવાર્ય છે. બ્રાહ્મણ હોય એ જ શંકરાચાર્ય બની શકે. બીજી એ પણ એક ટેસ્ટ જેવું છે કે તમે તન મનથી પવિત્ર છો કે નહીં. બીજું કે તમે તમારી જે ઇન્દ્રિયો છે એ તમારા વશમાં છે કે નહીં. આ બધી બાબતોના ટેસ્ટિંગ થાય. મતલબમાં આ તમે કરી લો કે તમારું તન મન પવિત્ર હોય, તમારા તમારી દરેકે દરેક ઇન્દ્રિયો વશમાં હોય. અને બીજું સૌથી મહત્ત્વનું એ છે કે તમને ચારેય વેદો અને છ વેદાંગોની પૂરેપૂરી જાણકારી હોવી જોઈએ. આટલું તમે કર્યું એટલે તમે શંકરાચાર્ય બની ગયા એવું નથી. એ પછી પણ શંકરાચાર્યના જે પ્રમુખો છે, આચાર્ય મહામંડે મંડલેશ્વરો છે, પ્રતિષ્ઠિત સંતો છે, એ બધાની સભા ભરાય અને કાશી વિદ્વત પરિષદની મહોર લાગે પછી તમને શંકરાચાર્યની પદવી મળે. એટલે શંકરાચાર્ય બનવું એ ખાવાના ખેલ નથી અને બહુ જ સન્માનીય પદ છે. પરંતુ અત્યારે કમનસીબી એ વાતની છે કે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના પ્રશ્ને અત્યારે આ શંકરાચાર્યો વિવાદમાં ઉતરી ગયા છે અને એક પછી એક નિવેદનો આપી રહ્યા છે, જે ખોટી વાત છે એવું ઘણા બધા લોકો કહી રહ્યા છે કે જ્યારે તમારું એક સન્માનીય પદ હોય, તમે આટલું બધું જ્ઞાન મેળવીને જ્યારે તમે આટલી ઉત્તમ અને ઉચ્ચ પદે પહોંચ્યા હોય ત્યારે આવી ક્ષુલ્લક બાબતોમાં સંતો સ્વામીઓએ નહીં પડવું જોઈએ એવું લોકો માની રહ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.